આમ આદમી પાર્ટી ગુજરાતમાં ધીરે ધીરે સક્રિય પાર્ટી બનતી જાય છે, પરંતુ એ બધાની વચ્ચે સક્રિય બનતી આ પાર્ટી જે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા જે દિવસે વિસાવદરમાં ચૂંટાયા તેમને વિસાવદરની જનતાએ બહુ જ બધો પ્રેમ આપ્યો. આપણે જોયું છે કે આમ આદમી પાર્ટીએ ચૂંટણી પહેલા સ્ટિંગ ઓપરેશન કર્યા, ચૂંટણી પછી પણ ભારતીય જનતાની પોલ ખોલી, ભારતીય જનતા પાર્ટીના નેતાઓને એમને આડે હાથ લીધા. ઈશુદાન ગઢવી સીઆર પાટીલને ચેલેન્જ આપે, ત્યારબાદ કહેવાય કે ગોપાલ ઇટાલિયા ચેલેન્જ આપે, ચેલેન્જની રાજનીતિ પણ જોઈ આપણે. આમ આદમી પાર્ટીમાં તો એવું પણ જોયું કે આમ આદમી પાર્ટીમાં વિસાવદરથી ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા જીત્યા એટલે લોકોએ એક હુંકાર પકડી કે ભાઈ હવે વિકાસના કાર્યો નહીં થાય તો અમે વિસાવદરવાળી કરીશું. એટલે ક્યાંક ને ક્યાંક વિસાવદર કરવાના બીકે જે સત્તા પક્ષના નેતાઓ છે એમને ઘણા ગાંઠા કામ પણ કર્યા. કાંતિ અમૃતિયા દ્વારા મોરબીમાં અત્યારે બહુ સરસ મજાના કામ કરવામાં આવી રહ્યા છે, જે એમને પહેલા કરવા જોઈતા હતા, પરંતુ આ તો ચેલેન્જ આવ્યું અને ચિત્રકૂટ સોસાયટીના રહીશો એક કહેવાય કે વિરોધ પ્રદર્શન કર્યું. એના પછી મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા દ્વારા એ કામ કરવાની શરૂઆત કરવામાં આવી. વાત અત્યારે કરવી છે કે આમ આદમી પાર્ટીમાં ઘણા ગાંઠિયા ચહેરાઓ છે. કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસમાં એવા દિગ્ગજ ચહેરાઓ છે. આપણે ગુજરાત પ્રદેશ પ્રમુખ કોંગ્રેસના એવા શક્તિસિંહ ગોહિલની વાત કરીએ, શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું, પછી અટકળો ચાલુ થયું કે હવે પ્રદેશ પ્રમુખ કોણ બનશે. અમિત ચાવડા પ્રદેશ પ્રમુખની વરણી થઈ, એમને પ્રદેશ પ્રમુખ બન્યા. એના પછી પણ હજી કોંગ્રેસમાં ક્યાંક એવું સર્જાઈ રહ્યું છે કે કોંગ્રેસ ગુજરાતમાં સક્રિય પાર્ટી કેટલી? જિગ્નેશ મેવાણી વડગામના ધારાસભ્ય છે, એ તો એકદમ બેબાક અવાજ સાથે તેઓ અધિકારીઓને પણ આડે હાથ લેતા હોય છે, પોલીસ તંત્રને પણ આડે હાથ લેતા હોય છે, દરેક લોકોને બોલતા હોય છે. હવે વાત કરવી છે આમ આદમી પાર્ટીની. આમ આદમી પાર્ટીમાં પાછળના ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છે કે ભાઈ એક બાદ એક રાજીનામા પડી રહ્યા છે. કયા કારણોસર રાજીનામા પડી રહ્યા છે એ વાત હજી સ્પષ્ટ થઈ નથી. વાત ઉમેશ મકવાણાની કરવી છે કે ઉમેશ મકવાણાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે પોતાના પદ પરથી અને પોતાના પાર્ટીમાંથી. સસ્પેન્ડ કરવાનું કારણ કે તેઓ પાર્ટીની ટીકા ટિપ્પણી કરતા હતા, એટલા માટે આમ આદમી પાર્ટીની કરતા હતા, ખોદણી કરતા, ગુજરાતી ભાષામાં એમ કહીએ તો નવાઈની વાત નથી. એટલે તેમને ઈશુદાન ગઢવી જે પ્રદેશ પ્રમુખ છે આમ આદમી પાર્ટીના, એમને સસ્પેન્ડ કરી દીધા. એના પછી આવ્યા કરસનદાસ ભાદરકા, એમને પણ પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું. એમને પૂછવામાં આવ્યું ત્યારે એમને એવું કહ્યું કે ભાઈ મારી તબિયતના કારણે મને બાયપાસ કરાવ્યું છે, એટલે ડૉક્ટરે એવું કીધું છે કે હવે તમારે તબિયત સાચવવાની જરૂર છે, એમ કરીને તેમને રાજીનામું આપ્યું. 2 દિવસ પહેલા પણ જોયું કે આપણે એક ધારાસભ્ય છે તેમને પોતાના પદ પરથી રાજીનામું આપ્યું અને એમને એમ કહ્યું કે ભાઈ પાર્ટીમાં અમારી અવગણના કરવામાં આવે છે. એટલે 3 વિકેટ તો પડી ગઈ છે. હવે 3 વિકેટમાં નવો ટ્વિસ્ટ એ આવ્યો છે કે જે આમ આદમી પાર્ટીના ભંગાણ વચ્ચે નવો એક એ ચહેરો કે જે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરતા એક સરકારી કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના નેતા કહેવાય કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એવા hemant khava ભાજપના કાર્યક્રમમાં જોવા મળ્યા છે. હવે hemant khava ભાજપના કાર્યક્રમમાં જોવા મળ્યા એટલે અટકળો ઊભી થાય કે જે hemant khava ધારાસભ્ય છે આમ આદમી પાર્ટીના, એ hemant khava ચૂંટણી ટાઈમે બેબાક અવાજમાં એવું કહેતા હતા કે ભાઈ આમ આદમી પાર્ટીને હરાવી એ લોઢાના ચણાટા ચાવવા જેવું છે. તો પછી અચાનક એ સરકારી કાર્યક્રમ વિશ્વ સિંહ દિવસની ઉજવણી થઈ રહી છે, ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિત્વ છે, પ્રતિનિધિ બેઠા છે, આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ બેઠા છે અને એ જ હરોળમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એવા hemant khava પણ બેઠા છે. હવે આ hemant khavaનું એ કાર્યક્રમમાં હાજરી આપવું એ કેટલું યોગ્ય છે કે પછી શું હજી આમ આદમી પાર્ટીમાં કંઈક નવા જૂની થશે એવા એંધાણ છે? કારણ કે એક બાજુ આમ આદમી પાર્ટી ગુજરાતમાં ઉદય લઈ રહી છે ત્યારે આવા જ જો એક બાદ એક ચહેરાઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં જોવા મળશે, 3 રાજીનામા તો પડી ગયા છે ને પછી જો એમને અધોગતિ તરફ આવવું પડે તો પછી મને નથી લાગતું કે 2027માં જે આમ આદમી પાર્ટીનો એક ગોલ છે કે અમે જનતા સુધી પહોંચીશું, વિકાસના કાર્યો કરીશું, જનતાને ગુજરાતની જનતાનો આત્મા જગાડીશું, તો એ કદાચ નહીં થઈ શકે. કારણ કે એના માટે ચહેરાઓ હોવા જરૂરી છે, એ માટે પાર્ટીમાં દિગ્ગજ લોકોનું હોવું જરૂરી છે. હું ભારતીય જનતા પાર્ટીના વખાણ તો નથી કરતી, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં બધા જ ચહેરાઓ દિગ્ગજ છે, બધા જ ચહેરાઓ જનસંપર્ક ધરાવતા ચહેરાઓ છે, બધા જ ચહેરાઓ કદાવર નેતાઓ છે પોતાના મત વિસ્તારના, એટલે એ લોકો ભારતીય જનતા પાર્ટી પાસે તો છે. પણ જો આમ આદમી પાર્ટીને ગુજરાતમાં પોતાનો પગ પેસારો કરવો હોય અને સીટો જો એમના નામે કરવી હોય તો દિગ્ગજ ચહેરાઓ જોશે જેમનો જનસંપર્ક વધારે સારો છે. કદાવર હોય ન હોય બે નંબરની વાત છે, પરંતુ જનસંપર્ક અને દિગ્ગજ ચહેરો હોવો જરૂરી છે કે જે જનતા સમક્ષ આવે અને જનતાના પ્રશ્નોનું નિરાકરણ લાવે એવો બેબાક ચહેરો, એવો બેબાક અવાજ હોય તો 2027ની વિધાનસભાની ચૂંટણીમાં કદાચ આમ આદમી પાર્ટી થોડી ઘણી સીટો લઈ જાય તેવી શક્યતાઓ છે. પરંતુ હા, hemant khava ભાજપના કાર્યક્રમમાં જોવા મળ્યા છે તેને લઈને ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે. કેમ તેઓ એ સરકારી કાર્યક્રમમાં જોવા મળ્યા એ પણ આપણા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબની સાથે આખી હરોળમાં તમે સ્ક્રીન પર દ્રશ્યો જોઈ શકો છો, એ બેઠેલા જોવા મળી રહ્યા છે. એટલે આ એક ચહેરો આમ આદમી પાર્ટીનો ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં જોવા મળે એટલે હલચલ થાય એ સ્વાભાવિક બાબત છે. શું લાગે છે તમને કે હવે ફરીથી આમ આદમી પાર્ટીમાં નવું ભંગાણ સર્જાશે કે કેમ? આ મુદ્દા પર આપનું શું કહેવું છે અમને કમેન્ટમાં અવશ્યપણે જણાવો અને આપણે હજી સુધી અમારી ચેનલ Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.